અલ્યા, મોં બંધ કર, વિડીયો ચાલુ છે ભાઈ.
Har Har Mahadev, good morning. અમારા ગામડાનો નજારો અત્યારે ચાલુ થઈ ગયું છે. સુબહમાં બ્લોગ નહોતો બનાવ્યો, પણ અત્યારે 11 વાગે બ્લોગ ચાલુ કર્યો છે મેં, કે ભાઈ થોડુંક કામ હતું એટલે મેં કીધું સવારમાં બ્લોગ નહોતો ચાલુ કર્યો ને થોડોક આરામ. 10 વાગે જ મેં ઉઠ્યો, સવારમાં ઉઠ્યો, વહેલો નહોતો એટલા માટે બ્લોગ ચાલુ નહોતો કર્યો. પણ મેં કીધું અત્યારે નજારો બતાડો, અમારા તડકાનો નજારો. અત્યારે ગરમી બહુ જ પડી રહી છે અમારા ગામડામાં તો. જો જો યાર, નથી બહાર નીકળાતું એટલી બધી તડકી પડી રહી છે. ગુજરાતમાં તડકો એટલો પડી રહ્યો છે તો કે ના પૂછે વાત યાર. શું કરું, પણ તમારા માટે બ્લોગ સવાર 8 વાગે બ્લોગ મારો આવવો જ જોઈએ. 365 દિવસ 365 બ્લોગ આવી જશે એટલે મેં એ કરી છે કે 365 બ્લોગ ઓલરેડી આવવા જ જોઈએ તો જ એ થવાય, બરાબર છે. એટલે મેં કીધું બ્લોગ ચાલુ કરી દીધો છે, બરાબર છે. આ છે અમારા ગામડાનો નજારો. અત્યારે ખાવા બનાવી રહ્યા છે, પણ અત્યારે હું અહીં પેલા ટિફિન તૈયાર થઈ ગયું છે,
જાઉં.
એ ખાવા બનાવી રહ્યા છે. અમે આ ઘરમાં નથી બનાવતા, બાજુનું ઘર છે અમારું, બે ઘર મકાન છે એટલે બીજા મકાનમાં અમે ખાવા બનાવી રહ્યા છીએ. અને અત્યારે ગામડામાં શું હોય કે અમે બહાર ચૂલા પર ખાવા બનાવીએ ને એટલા માટે ગેસ પર ખાવા નથી બનાવતા અમે, એટલા માટે અમે બે મકાન રાખીએ, કારણ કે ચૂલા પર ખાવામાં સારું લાગે છે અને ગેસ ઉપર થોડુંક નથી ફાવતું ખાવામાં, કે પહેલાંથી ચૂલા પર ખાધેલું ખરું ને એટલા માટે ચૂલાનું જ ખાવા મને ભાવે છે. એટલે અત્યારે થોડી અમે ચૂલાનું જ ખાવા બનાવી રહ્યા છીએ. એટલે ઘર ખાસું મોટું છે અમારું, પણ અમે ચૂલા પર ખાવા બનાવી રહ્યા છીએ, કારણ કે અમને ખાવા ખરું ને ચૂલા સિવાય બીજું ફાવતું છે નહીં. હોટલમાં જઈએ તોય નહીં ફાવતું, કે ઘર જેવું ખાવા નથી મળતું, કારણ કે ગામડામાં તમને ખબર છે ને, ગામડામાં બસ બીજું કશું ફાવે નહીં, ઘરની રોટલી શાક ફાવે. એવું તો ગામડામાં સિટીમાં તો પિઝા મળે ને બધું મળે, એનો કોઈ મતલબ નહીં. એ તો ગુજરાતી ખાવા જ જોઈએ, બરાબર છે. ચલો હવે ખાવાનું શું શું બની રહ્યું છે અત્યારે તમને નજારો બતાવું. ને તડકો બહુ જ પડી રહ્યો છે. જો બાજરીના રોટલા થઈ ગયા છે અત્યારે ચૂલા ઉપર. બાજરીના રોટલા જોજે કેટલો સરસ લાગે છે. અને ગેસ ઉપર તો સારું બહુ મહેક મારે થોડી ગેસની, એટલા માટે મજા ના આવે, એટલે અમે ચૂલા ઉપર જ ખાવા બનાવી રહ્યા છીએ અહીંયા. જો થઈ ગયા છે, સબ્જી બી થઈ, શાક બી થઈ ગયું છે.
અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ચલો, આજે તો તમાકુનું કામ ચાલુ કરવાનું છે કે તમાકુના વેપારી આવે છે અત્યારે, એટલે મેં કીધું થોડુંક તમાકુમાં દલાલી કરી લઈએ કે તમાકુમાં અત્યારે સિઝન ચાલુ છે, થઈ ગઈ છે લેવાની, એટલે તમાકુ હું લઉં છું એટલે બરાબર છે. એટલે મેં કીધું કોઈ પણ ચાલવાની હોય તો કમેન્ટ જરૂર કરજો મને કે તમાકુનું સિઝન અત્યારે સારો ભાવ છે એટલા માટે ચાલુ કરીશું. અમે 3-4 વર્ષથી લઈએ જ છીએ, પણ અત્યારે ભાવ સારો છે. ચલો, શેઠ અત્યારે હવે થોડીક વાર નીકળે જ છે શેઠ આવવા માટે, બરાબર છે. આપણે શેઠના બે ગાડી લઈને નીકળીએ, પછી મેં થોડા ગામડાઓમાં અંદર ગામડાઓ હોય ત્યાં ફરી ચૂકીએ, એટલે થોડાક અમને મળી જાય તમાકુ. એટલે મળી તો નોંધેલી જ છે, ખાલી નમૂનો જ જોઈ લેવાનો, સેમ્પલ જોઈ લેવાનું, સેમ્પલમાં કેવી તમાકુ છે જોઈ લેવાની, પછી ભરી જ લેવાની, બાલધન બોરી ભરી જ દેવાની છે. અને અમારા ગામડાનો નજારો જોવો છે, કેટલો સુંદર ઠંડક, આમ નેચરલ જેવું લાગે ગામડું જોવો છે ને. અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, હવે થોડીક વાર નીકળીએ છીએ ખાઈ બહેન. અહીં કેરીની પાર્ટી ચાલી રહી છે ભાઈ. જો કેરીની શરબત બનાવ્યો છે, જો અમે અમારે ચચોરી પીવે છે ને બનાવી રહ્યો છે ને ધમલી બને છે અત્યારે, બ્લોક બનાવતી નથી યાર, શું કરવાનું બોલ. ને બંસુરીને સુંદો ખાઈ રહ્યો છે.
ક્યારે?
અપર્યા, આ બંસુરીને કેરીનો સુંદો બનાવ્યો છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે અત્યારે થોડુંક ચાખી જોઈએ, સરસ બન્યો છે, જોઈ લઈએ.
તમે ચાખી જો.
જો જોઈ
લાય મને ચાખા દે.
મસ્ત બન્યો છે, લે ખટ્ટો મીઠું મસ્ત લાગ્યો, જોરદાર.
ખાટો મીઠો.
તે તું ગયો કુએ પાણી પૂછવા, બરોબર? તે પેલા ખુમલાન ભાઈને ચાવી ત્યાં લઈ લે, બરોબર? ટાઈમ કહેલો ત્યાં ટાઈમ નતો કહેવાનો,
ટાઈમ નતો કીધો.
ખબર નહીં પડતી ટાઈમ કહેવાનું.
તો ભાઈ અમને.
એ એમને કહેવાનો કે આપણે કહેવાનો ટાઈમ?
આપણે જ કહેવાનું હોય ને.
ટાઈમ આપણે નહીં કહેવાનો કે કેટલા વાગે બંધ થયું એમ?
એટલે બોલાય.
તારા લીધે પણ બોલાયેલો, ખબર નહીં રહેતી ટાઈમ કહેવાનો એમ.
આપણે પહેલા જ કેવું.
હું ખાવા મેં પતાઈ જોજો.
કેવો હે? દાંત પડી ગયો.
<laughs>
અલ્યા, મોં બંધ કર. વિડીયો ચાલુ છે ભાઈ, વિડીયો ચાલુ છે.
પીવો છે નહીં? કેમ પીવો?
અને
ચલો, અમે થોડોક શરબત પી લઈએ. જોરદાર બનાવ્યો,
મસ્ત લાગે, મસ્ત લાગે.
તને પતાઈ દે.
જોરદાર.
ખાટો મીઠો ને
કેરીનો રસ એટલે જોરદાર લાગે. શું
કેરીનો.
મમ્મી ખાઈ જાય. હા, બધો
અંતરાઈ ગયો, કોને ભરે છે ખબર નહીં.
અરે મોઢે પણ પેલા આપવાનો એટલો બધો નહીં, આમાં એક જ
કોઈ સંભાળે છે એમ?
કોણ સંભાળે?
બે જો કોણ સંભાળે છે એમ?
તમે શરબત ના આડું તો હું ખાઈ દઉં.
આ તો બધા
આ હું ખાઈ દઉં, મને શરબત ના આડું.
આ વાહન તમારે ગહવાનો.
દે થોડું કાલે.
તું બધું સુંદર નાખી જઈશ.
ના, બધું ખાઈ જવાનું.
મારા હાથે રહેવા દેજે.
ના, બધું ખાઈ જવાનું. મને લાગ્યું
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમે સોજનો તમારો નજારો દેખાડ દઉં. જોવા અત્યારે તો તાપ ઓછો થઈ ગયો છે, નજારો છે બહુ સરસ.
તારે એકલે ખાવા, બધું વેચીને ખાવાનું હોય બધું.
બધાને ચચુને આપ.
તાસુ.
મને પેલો રસ ના આડ્યો.
કેરી ખાસ.
મેઠાની છે.
પેલા તો કેરી ખાતા ખાતા દાંત પડી જશે.
કેરીમાં નહીં ખાયો.
પેલા કેરી ખાતા ખાતા દાંત પડી જશે.
જો કેરીની પાર્ટી ચાલુ છે અત્યારે.
સુનનું બધું કેરીનો મુચ્ચો પડી ગયો.
પપ્પા પૈસા કાઢતે બધા.
અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. અરે હા, શું લમણો જીકો છો તું લોકો? વિડીયો બનાવ ખબર નહીં તમે લોકો? અવાજ નહીં કરવાનો, અવાજ તમારો વધારે આવી જાય, ખબર નહીં ખબર?
તાસુ.
કારણ પછી મારા ઝાપોટો જ પડશે.
પણ મને
કોઈ તને હો તું શું લાવી? તું વાઘનું શેગડું લાવી? હે, વાઘનું શેગડું લાવી તું? તને ના માર પડે એવું થોડું છે?
મેં શું કર્યું પણ?
માર ના તન પડે એવું થોડું છે?
મેં શું કર્યું પણ એમ
જતી છે ને, બહુ જોઈએ તારે જેવો તો.
હા, મારા જેવા તો નહીં.
આ બોખલીને તો વધારે પડે, આ બોખલીને તો વધારે પડે. <laughs> જોજે, દોત બતાવજે તારા,
બે પડ જાવ પેલા નેચે બે બે પડી ગયા,
બતાવજે બોખલી.
બે પડી ગયા.
જ્યારે કેરીની મોજ ચાલી રહી છે, ખેતરમાં ગયેલા ને તો ખેતરમાંથી તોડ લાવેલા કેરી અમે, એટલે મેં કીધું સૂંદો બૂંદો બનાવી શરબત બરબત પીએ. તડકો અત્યારે બહુ પડી રહ્યો છે એટલા માટે મેં કીધું. અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હર હર મહાદેવ.